હેલો મિત્રો, welcome back to my new vlog Manthan and Sejal Ahir vlog ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો આજે છે ને આપણે હાનના વારુમાં અચાનકથી છે એ ભજીયાનો પ્રોગ્રામ છે એ કરી લીધો છે. તો અહીંયા આપણે છે એ બધી વસ્તુની જો તૈયારી છે એ કરી લીધી છે. છે ને એ તેલને અગાઉ લઈ લીધું છે. અહીંયા આપણે મંથન હાટું છે એ આપણે ચિપ્સના ભજીયા કરવાના છે. અહીંયા મેં છે ને એ મરચાના ભરેલા આપણે ભજીયા બનાવવા છે આખા. તો એના માટે મેં ઘરે જ છે એ મસાલો બધી વસ્તુ નાખી અને તૈયાર છે એ કરી લીધો છે. એમાં આપણે સેવ નાખી, ગાંઠિયા નાખ્યા, સેવ મમરા નાખ્યા છે, પછી મરચાં નાખ્યા છે, લસણ નાખ્યું છે ને ધાણા ભાજી ને ધાણા જીરું મરચું અને લાલ મરચું પાવડર બધી વસ્તુ નાખીને આ રીતના આપણે મસાલો છે એ ભરેલા મરચાંનો લીંબુ નાખી અને તૈયાર કરી લીધો છે. અને અહીંયા આપણે છે ને એ થોડા અહીંયા આપણે આ રીતના છે એ મરચાં પટ્ટી મરચાંના કરવાના છે ભજીયા. અને અહીંયા છે એ આપણે મિક્સ છે એ બધું નાખી અને ભાજી ને મરચાં ને લીલું લસણ ને બધું નાખી અને અહીંયા પણ આપણે આ તૈયાર છે એ કરી લીધા છે ફુલાવણી ભજીયા. તો આજે છે એ આપણા ઘરે છે એ અચાનક ભજીયાનો પ્રોગ્રામ થઈ ગયો છે. તો હાલો હવે આપણે આ છે એ મરચાંને ભરી લઈ. જો અહીંયા આપણે છે એ ભરેલા મરચાંના છે એ ભજીયા બનાવવા છે, તો એને આપણે આ રીતના મસાલો ભરી અને ચાયણીમાં છે એ રાખી દીધા છે. અને અહીંયા આપણે ગેસ ચાલુ કરી અને તેલ ગરમ કરવા મૂકી દીધું છે. એટલે આપણે પહેલાં ફુલવણીના અને ચિપ્સના થોડા કરશું. ને અહીંયા પણ આપણે ગેસ ચાલુ કરી અને એમાં પાણી છે એ ગરમ કરવા મૂકી દીધું છે. અને એની માથે છે ને આપણે આ રાખશું ચાયણી, એટલે આપણે મરચાં છે એને થોડીક વાર વરાળમાં છે એ બાફવાના છે ને એટલા માટે. અને એની ઉપર આપણે છે એ આ રીતના ડીશને છે એ ઢાંકી દેવાની છે. શું તમે ક્યારે આ રીતના છે એ ભરેલા મરચાં છે એ વરાળમાં બાફી અને પછી છે એ ભજીયા બનાવ્યા છે એ કમેન્ટમાં છે એ જણાવજો. તો આપણે છે ને આને 5 મિનિટ આ જ રીતના છે એ વરાળમાં બફાવા દેવાના છે. અને અહીંયા આપણે તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે હવે ચિપ્સનો છે એ લોટ બાંધી લેશું અને આખા મરચાંના ભજીયા છે એનોય આપણે લોટ બાંધી લેશું. તો 5 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે છે એ આપણા મરચાં છે એને ડીશ ઉચકાવી અને જોઈ લેશું. તો જો આપણા મરચાં છે એ વરાળમાં થોડાક છે એ બફાઈ ગયા છે. આપણે આટલા જ છે એ 5 જ મિનિટ સુધી છે આને સ્ટીમ કરવાના છે. તો ગેસની ફ્લેમ છે એ આપણે બંધ કરી દેશું અને આને છે એ આપણે હવે નીચે ઉતારી લેશું અને ઠંડા છે એ થવા દેશું. આપણે બીજા ભજીયા છે એ બનાવશું ને ત્યાં આપણે આ મરચાં છે એ ઠરી જશે. જો આપણું તેલ ગરમ છે એ થઈ ગયું છે, તો આપણે છે એ પેલા ફુલવણીના છે એ થોડાક પાડી લઈએ, એકાદ બે ઘાણવા.
તો આપણે છે ને આ ભજીયા એ આપણી ઘરની ચણાની દાળ ભેળેલી હતી ને એ દરાવેલા ચણાના લોટના ભજીયા છે એ બનાવેલા છે. જો આપણે ફુલવણીનો ઘાણવો છે એ થાય છે, તો હવે આપણે એને કાઢી લેશું. તો હવે આપણે છે એ ફુલવણીના કરી લીધા ને હવે આપણે છે ને મંથનભાઈ હાટું છે એ ચિપ્સના ભજીયા થોડાક પાડવાના છે, તો એ આપણે પાડી લેવું. બાફેલા આપણા મરચા હતા ને સરસ જો એકદમ સરસથી ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે છે આપણા ભરેલા મરચા છે એના ભજીયા બનાવવાના છે. તમે એકવાર છે આ રીતના બાફેલા મરચા હોય એને પેલા બાફી લેજો અને પછી એના ભજીયા બનાવજો, ખૂબ જ સરસથી છે એના ભજીયા બનશે. છે એ ભજીયા બની ગયા છે. તો આપણે આખા મરચાના મસાલાવાળા હે એ ભરેલા મરચાના ભજીયા બનાવ્યા છે, પછી લાંબી ચિપ્સના ભજીયા બનાવ્યા છે, પછી આપણે બટેટાની ચિપ્સના પણ ભજીયા બનાવ્યા છે, આપણે ફુલવણી બનાવ્યા છે. તો બધાય ભજીયા છે આપણે બધાય Mix Bhajiya છે, બધી જાતના આપણે ઘરે છે એ બનાવેલા છે. તો આપણા ભજીયા બનીને કમ્પ્લીટ તૈયાર છે એ થઈ ગયા છે. તો તમને બધાને છે એ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હો ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને અમારે જો સાંજના વારુમાં ભજીયાનો પ્રોગ્રામ હતો તો ભજીયા છે એ બની ગયા છે.